હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
હા, આ આપણે ટેન્કર વાળા બાપડે આવી પાસે જતા રહ્યા, પાઇપ હાલવા નોમ જ નતા લેતા ને રઘુજી.
ઓવે, આ તો ઉઠાઈને લાવવી પડે.
હા, એ હવે ચાલ કે પાછું તારી અલ્યા એ અલ્યા મને તો
અરે રે કાકા, તમે આવડું ઉપાડી નહીં શકતા, શું કરવાનું?
પણ તારે હવે મેં વજન વાળી છે કોઈ તાર જો ફળી છે તારી ખબર પડતી નહીં.
પણ તમારે એકલાનું વજન નહીં આવતો, મારે આવે છે.
પણ હળવે લ્યા ઓ કેડી આપકું છું હું. ઓ લોબો ચાલ લેજે
મારો કાકા, તમે ઉભા રહો, હું ભમાવું.
અમાય કમાવજે હવે બસ હવે દીદી આ છે.
સીધા આવજો
હા હવે લ્યા ચાલ્યો છે
કાકા. અહીંયા ચો કૂદવાનો હતો? આ હેડ્યા ના દે મોયથી.
બસ. તમારે તો ચડતું લોહી છે એટલે હેડો જુએ. અમારે હવે ઘંટા છે હવે તો.
તમારે પડતું લોહી નહીં.
બરે મન મેળવા દીધી પડતું ના કરતો નહીં.
સારું
જો આ વહરાતે ચડ્યા છે પાછો, આ ઢૂઢા બહાર પડ્યા છે.
મેલ દેવાય મોય.
હા લ્યો મેલ જજે. હા ફોન લાવ્યો તું?
ના કાકા,
ચમનજી તાડપત્રી લઈ જાય તો ભારે હાલવા નહીં આયા જીવા.
ફોન નહીં કાકા, એ તો ચાર્જિંગમાં પડ્યો.
ફોન નહીં, ફોન લઈને આવી જગ્યા હું ઢૂઢો વળાઈ કરી જા.
હા
અને હા અમે આ ધોન વાંચો પલળી જા હાલ ને વહરાતનું પાછું હોય નકર રમવા જતા રહેજો.
હા, સારું કાકા.
હોય બધું એના હારું જ ભેગું કરું છું. કોઈ મારા મારે ત્યાં અંગત લઈને જાવું છે, ઠાસડી બસીને જાવું છે ચેડી ચેડી કોઈ એના હારું બસ ભેગું કરું છું બધું. ચમનજી વળી તાડપત્રી લઈ જાય, હાલવા નોમે લેતા નહીં. મારે હવે જુદો પાતળી દે પછી ધોરણ મય ફોનમાં ભેળવી ભેળવી ખવડાવવાનો છે. આ તારી આ છોકરાને કીધું તે દાડે મૂકો એ ઊંધો વાળા મેં ના મેલ્યો ગતું માનતો જ નહીં ગતું. આ જુદો તો હું કેવા હું હું એકલું.
લ્યો કાકા,
લે ચમનજી ફોન કરી મને જ કરી એક થેલી બાકી રાખી છે હવે. અને આ પેલી પાઇપ ઉનાળા ફાટી જાય વહરાળા જોઈ
લ્યો, રિંગ વાગે.
કઈ ચાલે.
હેલો, હા માર કાકા ના લો.
હલો, હા હરખોજી બોલું. પેલી ટાટ પતરી લઈ ગયા છો, મહિનો થવા જો હવે તો હાલો આવો. હોય તારે આ વહરાળો હવે બેસી ગયો છે.
હા, અને ભાડું લેતા આવજો તાડપત્રીનું પાહું. એ હા હા, જો જો ભાડું લેતા આવી, તાડપત્રી લેતા આવી. ફોન કરે તો હાલમાં ન મળ્યું છે.
સારું.
કોણ હે ચાલ. હા સાહેબ, વળી મેં જેમ હોય.
હરખાજી આખી ઊંઘની પથારી ફેરવી નાખી. હજુ તો ચાર સોટા પડ્યા નહીં વાળતા વેલાય હજુ ધોરણા નહીં. તરત તાટપાત્રી જુઓ છો કે એની સાઈડ પલળી જાય છે. અમારે તો મફત રાખવી છે, ભાડું આલો છે. હવે હાલવા તો જવું જ પડશે કે મગાવી રહ્યા છે તરત જ. હાય, હવે આવવાનું હનુ જબરા હે, તાપ જુઓ પડે. એ બાબા, આશો આશો, હવે તાપનું જાવું એ જ કંટાળો આવે. આ તારી કોનાજી બેઠા છે, કોણ હોપેતરું આલ્યું કોનાજી
હા, આવો ચમનજી.
એમાં તો કોઈ મળ્યું નહીં ક્યું
ના, આ તો કોઈ શું લ્યો, તો કોમે ગયો જ નતો ને.
એટલે મને લાગ ધરુજી સારું થઈ ગયું છે.
ઓએ
એક કામ કરજો,
હા,
એક પીવાના પૈસા આલ્યો,
એ શું કરવાનું છે કો?
હજુ હાલવા જવાનું છે હરખાજી તો
ચોકણ હું તો છે ના પાડો, હેડો તે તરત આવી લેવું.
ભાડું ઈ હાલવાનું છે અને તમે તાર હારી તાર પત્રી ઉપાડજો.
હા, ઉપડાવો લે હેડો.
લ્યો.
એમ કોણ કે ચમનજી આ લીધી?
હા હા, ચમનજી આલી હતી અને આ ભાડું આલ્યું એમ કેજો, અને તમે આવો ને એટલે હું તમને આલું પૈસા તો,
સારું, કહો વાંધો નહીં તો
અને પકડી દેજો એટલું.
મન આલ્યા છે તો તમારે ના કેવું પડે હવે.
હા, એટલે જ તમારા ઉપર મેં વિશ્વાસ કર્યો છે.
બસ તાર.
એ ઠેકાણે જવા દીજો.
એ હા. હવે છે આ તાટપત્રી હોય હોપડી, હું એકદમ સો રૂપિયા તો મળી ગયા છે, સો રૂપિયા પી આવું એકદમ, પછી મોડો જાય તાટપત્રી હાલવા. પછી પોસરો જતો રહું.
આ ચમનજી તાડપત્રી હાલવા નહીં આયા મારે બેડું.
મન તો લાગે હુઈ ગયા છે.
હોઈ જાય છે.
અને તું જાતા જ ઓટો મારતા જ હમણાં.
હારો હું જોતા હોય રા રાજી રાશી કે નહીં?
હા, રેટ તો કોને કોઈ વસ્તુ હલાય નહીં. હસી વાત હો. આ વેલોજી કહેતા હતા કે તાટપત્રી હલાય નહીં એમ, હાલીને જ પત્તાણા છો. અને આ રઘુજી પાઇપ લઈ જતા, પાઇપ લેવા જતા, લેવા જતા આલી નકા હાલવા નામ લેતા નહીં. અને આ પટ કોનાજી તાટપત્રી એટલે તોડે તોડે ઢાટ મેલ્યું કો. આખા ત્રણ હજારની તાટપત્રીની પથારી ફેરવી નાખી. આ પથરી તો જો હારજી આવે, સારી વાત, એકલા પૂળો કોઈ ચોકવી છે.
આ તારી આ તાટપત્રી તો અમારી છે. આ ચમનજી નાની છે ને આ વેલાજી સાલ જોડી કેમ પડી છે? હેડો, હું તો લઈ જઉં તાર. મારી જ છે. ભારી છે આ તો. લ્યો કાકા,
અને તું તેમ લઈને આવ્યા?
આ તો વાટમાં પડી છે, હું તો લાયો રો.
આ વાતમાં જેમ પડી છે
ઈ ખરા વેલાજી સાત જોડી પડી હતી.
આ તાટપત્રી કતરાઈ પડી છે ઉંદરડા પાણી જો,
એ નહીં કતરીઓ પાછી કાકા,
પણ વાતમાં જેમ પડી છે એમ કહું છું.
એ તો મન શીખાય
રાજુ ફોન ચમનજીને ફોન કરું.
ઉપર પડ્યો હશે.
હવે તો આમ નહીં કેવું તાટપત્રી આલવા આવો નહીં, આલવા જ આવો એમ કહું.
હા.
તાટપત્રી વાતમાં પડી નહીં કેવું. આવું ચાલતું છે વળી. હા ચમનજી, તાટપત્રી આલવા આવો કી? હા, હોય તો કોઈ આવ્યું નહીં. ના ના, કોઈ આવ્યું નહીં હોય તો તમે રૂબરૂ આવો આલવા. હા હા, હોય આવે છે કી કોનાજી કોનાજી ને હાલવા મિલ્યા છે એમ કે છે. કોનાજી તો આયા છે
ના, બસમાં પડી રહ્યા તો.
બસમાં પડી છે એમ.
ઓવે.
હા ભાઈ ભરત મૂકો તાટપત્રી પેલે ઓઠે મિલીએ, ચમનજી આવશે હમણાં તરત.
હા. ઓવે.
હવે તો તાટપત્રી નવી જ લેવી છે, બીજું કોઈ વાત જ નહીં.
જો જો ખરાબ બપોરનો એક તો એ હેરાન કર કર કરે હોમ કે હું હાલ્યા આવું તાજ પત્ર હવે શીખર તાજ પત્ર તો તો પહોંચી નહીં.
હવે તાટપત્રી કોણ લઈ ગયું?
તમે તાડપત્રી જોન જો આવે છે તો પૈસા નતા આલે ને એટલે મને લાગે મને વેચી મારી છે.
લે તારી ઓય તો હું નસીન ગયો તો તાટપત્રી કોણ લઈ ગયું છે ઓયથી? હવે આવા ખોટાના તો પગે ચો ગોતવા મારે તો.
ઓય તમે પગ ગોતાવ. હમણાં હમણાં.
આ ખોટાળા પગમ વાગે છે ને તે પગ ફજી જાય છે મારા.
હા, તમે તો ઠેઠના ફજેલા જ છો.
ના ખોટાળા આમ તો કમ્પ્લીટ જવું છું હવે, કમ્પ્લીટ હેડું છું.
હા, તાડપત્રી જો મેલી તમે.
હા આ ઓય નસીન ગયો તો હું તે મુકું વાર્તા લઈ જઉં.
તો ઓમ ચો જતા હોય નો છે.
હા ઘરે ગયો તો.
તમાર ઘર ઓમ ના આવ્યું કે ઓમ ના આવ્યું?
આ ઘરે નહીં હાસુ ક્ષેત્રમ ગયો તો. હવે
હા, તો તમે તાર તાડપત્રી જોઈ છે.
તાટપત્રી હું હોય મિલીને ગયો તો. આ પેલા પુલા રહ્યા ને, આ એ આ ઓય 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 આ પેલા પુલા રહ્યા ને એટલે હેડ મિલી જ મેં.
હા, તમે પીને આયા છો
ના કમ્પ્લીટ શું કમ્પ્લીટ. હું દારૂ છે હમણાં બંધ નહીં કર્યો તો. તમે કહું હું આવું એટલે ઠેલી આલો એટલે હું કીધું જઉં છું પછી.
તો તમને હાલવા તો કીધું તું, ચો પીવાના આવતો તો?
તે ચો પીધો હે હજી? તમે આલો એટલે હું આવું પૈસા હમણાં લેવા.
પેલા તાડપત્રી બતાવો મને.
ઓય મેલી હતી મનસી કરી કોણ લઈ ગયું તો.
હવે હરખોજી મારા ઉપર ફોન ઉપર ફોન ઠોકી રહ્યા છે.
પેલા વીસ રૂપિયા તો આલો ઠેલી પીવાના.
એટલે પણ તું તાડપત્રી ચો મિલી તો બોલ.
તાટપત્રી પેલા હેડ મેલી હતી ચમનજી.
પણ એકન તો કશું નહીં દેતવાય.
હા આપણે હરખાજી પાસે જતા હોય.
હવે ઈકન જઈને શું તારું મોઢું બતાય ઈકન? ના ના, પી પીને રખડ રખડ કરે, તને તો કોઈ કોમે ના ભણાવે.
ના ના
એટલે આ તું ખાઈ છે હોય કે દારૂડિયા મન ગત્તું ગમતો નહીં, મને આડવેટ છે દારૂડિયાથી.
હું તમને દારૂ પીધેલો લાગુ છું?
હવે ઢઢો થઈ ગયા છો. ઉવો ઉવો, તમે તો બહુ દારૂડિયા છો. લ્યો હડો હવે,
હા, મને લાગે ચમનજી વલ્યા લાગે છે અને બીજે કે જે ડોળા ખાતા વાલે છે
એ ઓળખાતા નહીં.
મને લાગે કોઈનો નહીં, કોઈનો કાળિયો.
ઓવે કોના કાકા જેવા લાગે.
હવે હડો હટ.
આ બાજુ
બોલો હરખાજી.
શું બોલે હવે?
ના, તાડપત્રી તો આ હોય ના લીધી.
તાટપત્રી લાવો. અમે તમે ગમે ના લે, અમારે જ કોઈ જ લેવા દેવાની. તાટપત્રી લાવો, નકર પૈસા લો તાટપત્રીના.
હું તો ભાડું તાડપત્રી બધું હોય ને હાલવા મિલ્યા તા તમાર તો, પણ આ તો શિખર ચો મિલીને આયા છે ઈ જ નહીં ખબર.
પણ કોના જીવ આય નહીં પા.
પણ જો મિલી એટલું તો કો.
પેલે હેડ પુલે મેલી હતી.
ત્યાં તો હવે ઘણી રાતનો પોંધો પુલાડે પોંધો પોંધો માણસો ને રાખી.
હું પુલે મેલી અને ક્ષેત્રમાં જતો, હું પાણી વાળે કરીને પાછો આવું છું, એમ અહીંયા મેલીને જતો રહ્યો હતો.
અહીંયાના પેટમાં પાણી વાળી કરીને આયા છે એટલે શેનું ભંધ રે? હે ચમનજી, મારે તો બીજું કશું વાત નહીં, મને તો તાટપત્રીના પૈસા આલો ત્રણ હજાર રૂપિયા.
હા, હવે તને કરી છે હાલવા જ પડશે કે.
મારા પચાસ રૂપિયા
લે જો કે હવે તમે તો આ ત્રણ હજાર તો તમે મને ભરાવી છો.
હું ઉપાડીને આટલા સુધી લાવ્યો હતો.
લે પણ ચો લાયા છો? હજુ હોય દેખાય છે, ચો લાયા છો તમે? તમે મને લાગ વેચીને દારૂ પી ગયા છો.
ના, તાટપત્રી મેં નહીં વેચી.
એ તમારા ઘેર જે જે કેવું ઘેર જઈને કહેજો તમે તાર. મારા પૈસા આલો ત્રણ હજાર રૂપિયા તાટપત્રીના.
હવે તમારા તાટપત્રી થોડી જૂની હતી, પંદરસો રૂપિયા રાખો.
તાટપત્રી તો આ પડી, પૈસા તો નહીં જોતા. તાટપત્રી તો આ પડી છે અને હાસી લઈ જાઓ ને હાસી હાલવા આવો. આવા દારૂડી હંગત ના આવો, રાણા ખર્ચન ચૂકા પહેવો છો. તાટપત્રી તો પેલી પડી તો છોકરો લઈને આવ્યો છે, વાંચમાં પડી હતી.
એટલે હરખાજી ભૂલ થઈ છે કે મેં ઓના અંગાત આલી તાટપત્રી.
એને ખબર નહીં ધંધા શું કરે તમને ખબર છે?
ભાઈ પી પી રગડતો ફરે છે.
આરી તાટપત્રી હતી, જુઓ. હું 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 અહીંયા મેલીને ગયો હતો
ચો મેલીને ગયા તા?
પેલે પુલો પાસે.
હવે તમને તમે તો નહીં પીધા, પણ આ પીધેલા હંગત કોમ ના ભણાવો. હવે
લે પણ તાર તો હરખાજી હાજા હતા.
આ તો મો જો ના કે હમણે રઘુજી કે વેલજી હોત ને તો પૈસા લીધા વગર ના છોડી પાડતા મનમાં કહેતા હશો.
ના વાત સાચી છે.
લો તાટપત્રી ઠકાણે આવી છે, પૈસા પચાસ રૂપિયા.
એટલે હવે તું જા ને, હમણાં મારી થાપ આવશે હમણાં પસાની હાટે.
એક આલી જો થાપ એમાં હું વળી
હવે મારથી થોડા મોટા છે જ મૌન રાખું છું.
મોટા શું ત્રણ હજારમાં ટાઈલ ના પહેરો, ટોપી ના પહેરો તમને.
વાત તો સાચી છે તમારે ક્યાંય, પણ આજ પછી હવે હોય કે બીજા અંગાત કદી હોપેતરું ના ભળાવું.
જો હવે તાટપત્રી આવી ગઈ છે અને ચા પાણી કરીને દોડો. અને આવા હંગત તાટપત્રી ના હાલતા જોડો, ચા ચા પાણી કરીને દોડો ચમનજી.
ના હવે ચા તો નહીં પીવો, પણ તમે આવજો, તમે તાર પીવો હોય તો.
ના ના, અમારે હવે મેળવો છે, જોડો.
અને ભાડું શું લેવાનું હતું?
ભાડું તો જે માપનું આલુ હવે ઘરના તો હવે શું ભાડું લ્યું?
આપણું ભાડું શું થતું તમારે તાટપત્રીનું?
એકો વીસ રૂપિયા થતા હતા, હવે ભાડું શું લેવું છે એમાં?
ના તમારે જે થતું હોય કહી દો.
બસ વીસ રૂપિયા સો રૂપિયા આલી દો, હડો થાય.
લ્યો તાન.
જોડો ચા પાણી કરીને દોડો. લો જો હડો કે ચા પાણી કરી દો.
ના બસ હવે ચા નહીં પીવા રહેવું.
હવે સેકન્ડ છે.
અને હું
જોડો તમે હવે તમને વળી કોઈ ના પાડે. હડો આના ક્ષેત્રાતા નહીં બાળકો ચાલો.
આ તો આજ પછી આલી આલી કદી ના આલું હોય.